નમસ્કાર, ગુજરાત રાજ્યની સેવામાંથી સેવાનિવૃત્ત થયેલ પેન્શનધારક મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપ સૌનું દિલથી આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ખૂબ સરસ મજાની વાત કરવાના છીએ, જે કેન્દ્રના ધોરણે ગુજરાત રાજ્યના પેન્શનરો માટે પણ સરકારે જાહેર કર્યા છે આ 10 મોટા લાભો. તો કયા કયા લાભો છે તે જાહેર કર્યા છે અને હજી અત્યારે જ આવી છે ચોંકાવનારી માહિતી સામે. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો એટલે બધી જ માહિતી તમને A to Z વ્યવસ્થિત રીતે સમજાઈ જાય. અને વીડિયો શરૂ કરતાં પહેલાં એક નાનકડી એવી વિનંતી છે કે હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઇલી આવી જ માહિતીઓ માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો આ વીડિયો. તો સૌથી પહેલાં વાત કરીએ તો વરિષ્ઠ નાગરિકો માટે નવી સુવિધાઓ. તો કેન્દ્ર સરકારે દેશના વરિષ્ઠ નાગરિકોના જીવનને સરળ, સલામત અને સન્માનજનક બનાવવા માટે એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. તો સરકારે જાહેરાત કરી છે કે 1 ડિસેમ્બર 2025થી વરિષ્ઠ નાગરિકો માટે 8 નવી સુવિધાઓ લાગુ કરવામાં આવી છે. તો આ સુવિધાઓનો હેતુ ફક્ત સુવિધાઓ પૂરી પાડવાનો જ નથી, પરંતુ વૃદ્ધોને આરોગ્ય, નાણાકીય સુરક્ષા, બેન્કિંગ, મુસાફરી અને કાનૂની બાબતોમાં આત્મનિર્ભર બનાવવાનો છે. પણ સરકારના આ પગલાંને કારણે વરિષ્ઠ નાગરિકો માટે મોટી રાહત માનવામાં આવી રહી છે. તો સૌથી પહેલાં વાત કરીએ તો સરકાર વૃદ્ધોના આદર અને રક્ષણ પર ધ્યાન કેન્દ્રિત કરે છે. તો ભારતમાં વરિષ્ઠ નાગરિકોને અનુભવ, સંસ્કૃતિ અને માર્ગદર્શનનું પ્રતીક માનવામાં આવે છે. તો બદલાતા સમય સાથે તેમની જરૂરિયાતોમાં પણ વધારો થયો છે. તો આરોગ્ય સંભાળ ખર્ચ, મર્યાદિત આવક અને સામાજિક સુરક્ષા જેવા મુદ્દાઓ વૃદ્ધો સામે સૌથી મોટા પડકારો બની ગયા છે. તો સરકાર માને છે કે આ પડકારોનો સામનો કરવા માટે એક મજબૂત અને વ્યવહારુ નીતિની જરૂર છે. તો આ નવી જોગવાઈઓ જે 1 ડિસેમ્બર 2025થી લાગુ કરવામાં આવશે, તો આ સંદર્ભમાં વિકસાવવામાં છે તે આવી છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો સિનિયર સિટીઝન કાર્ડ 2025 બધા લાભોની ચાવી બનશે. તો સિનિયર સિટીઝન કાર્ડ 2025 આ બધી યોજનાઓ અને લાભોની ચાવી હશે. તો આ કાર્ડ વૃદ્ધો માટે એક અનન્ય ઓળખ કાર્ડ તરીકે કામ કરશે, જે વિવિધ લાભો મેળવવા માટે વારંવાર દસ્તાવેજો રજૂ કરવાની જરૂરિયાતોને દૂર કરશે. તો આરોગ્ય સંભાળથી લઈને બેન્કિંગ, મુસાફરી અને સરકારી યોજનાઓ સુધી આ કાર્ડ ઓળખ તરીકે માન્ય રહેશે મિત્રો.
ત્યારબાદ જોઈએ તો અરજી પ્રક્રિયા સરળ અને સુવિધાજનક રાખવામાં આવી છે. તો સરકારે વૃદ્ધો માટે અરજી પ્રક્રિયા જટિલ ન બને તેનું ખાસ ધ્યાન રાખ્યું છે. તો શહેરી વિસ્તારોમાં રહેતા વરિષ્ઠ નાગરિકો ઓનલાઈન પોર્ટલ દ્વારા વરિષ્ઠ નાગરિક કાર્ડ માટે અરજી કરી શકે છે. તો ગ્રામીણ વિસ્તારોમાં રહેતા વરિષ્ઠ નાગરિકો સ્થાનિક સરકારી કચેરીઓ અને ખાસ શિબિરો દ્વારા ઓફલાઈન અરજી પણ કરી શકે છે. તો ઉદ્દેશ એ સુનિશ્ચિત કરવાનો છે કે ટેકનિકલ જ્ઞાનના અભાવે કોઈ વૃદ્ધ વ્યક્તિ આ યોજનાઓથી બાકાત ના રહે. ત્યારબાદ વાત કરીએ તો આરોગ્ય સંભાળમાં મોટા સુધારાની. તો વૃદ્ધો માટે આરોગ્ય એક મોટી ચિંતા છે. તો ઉંમર વધવાની સાથે બીમારીનું જોખમ વધે છે અને વારંવાર સારવારનો ખર્ચ ઘણીવાર પરિવારો પર ભારે પડે છે. તો સરકારે આ મુદ્દાની ગંભીરતાથી લીધો છે અને આરોગ્ય સેવાઓમાં ઘણા મહત્વપૂર્ણ ફેરફારો કર્યા છે. તો આયુષ્યમાન ભારત યોજનાનો વ્યાપ વધારીને વરિષ્ઠ નાગરિકો માટે રૂપિયા 5 લાખ સુધીની મફત સારવાર પૂરી પાડવામાં આવે છે. તો આનાથી ગંભીર બીમારીઓની સારવારનો નાણાકીય બોજ નોંધપાત્ર રીતે ઘટશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો દરેક ગામ સુધી મોબાઈલ હેલ્થ યુનિટ પહોંચશે. તો ગ્રામીણ અને દૂરના વિસ્તારોમાં રહેતા વૃદ્ધોને ઘણીવાર ડૉક્ટર સુધી પહોંચવામાં મુશ્કેલી પડે છે. તો આ સમસ્યાઓને ઉકેલવા માટે સરકાર મોબાઈલ હેલ્થ યુનિટ શરૂ કરી રહી છે. તો આ યુનિટ ગામડે ગામડે વૃદ્ધોની તપાસ કરશે અને જરૂરી દવાઓ પૂરી પાડશે અને તબીબી સલાહ આપશે. તો આનાથી વૃદ્ધોને સારવાર માટે લાંબા અંતરની મુસાફરી કરવાની જરૂરિયાત દૂર થશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો નાણાકીય સુરક્ષા માટે સરકારની મજબૂત પ્રતિબદ્ધતાની. તો સરકારે સ્પષ્ટ કર્યું છે કે વૃદ્ધોની નાણાકીય સ્વતંત્રતા તેની પ્રાથમિકતાઓમાંની એક છે. તો આ માટે પેન્શનની રકમ નોંધપાત્ર ફેરફાર કરવામાં આવ્યો છે. તો વરિષ્ઠ નાગરિકો માટે માસિક પેન્શન હવે રૂપિયા 5,000 સુધી વધારી દેવામાં આવ્યું છે. તો આનાથી તેમના માટે તેમની દૈનિક જરૂરિયાતો પૂરી કરવાનું સરળ બનશે અને અન્ય લોકો પર તેમની નિર્ભરતા ઓછી થશે. ત્યારબાદ વાત કરીએ તો બચત યોજનાઓ પર સારું વળતર. તો વરિષ્ઠ નાગરિક બચત યોજના જેવી બચત યોજનાઓ પરના વ્યાજદરમાં પણ વધારો કરવામાં આવ્યો છે. તો આનાથી એવા વરિષ્ઠ નાગરિકોને ફાયદો થશે જેમણે તેમની જીવન બચત સુરક્ષિત રોકાણોમાં રોકી છે. તો વ્યાજદરમાં સુધારો તેમની બચત પર સારું વળતર આપશે અને ભવિષ્યની ચિંતાઓ ઘટાડશે.
ત્યારબાદ વાત કરીએ તો બેન્કિંગ સેવાઓમાં વૃદ્ધો માટે પ્રાથમિકતાની. તો બેન્કોમાં લાંબી કતારો અને જટિલ પ્રક્રિયાઓ વૃદ્ધો માટે એક મહત્વપૂર્ણ પડકાર છે. તો સરકારે તમામ જાહેર અને ખાનગી બેન્કોમાં વરિષ્ઠ નાગરિકો માટે પ્રાથમિકતા કાઉન્ટર ફરજિયાત બનાવ્યા છે. તો આનાથી વરિષ્ઠ નાગરિકોને બેન્કિંગ સેવાઓ માટે રાહ જોવાની જરૂરિયાત ઓછી થશે અને ઝડપી પ્રક્રિયા સુનિશ્ચિત થશે. ત્યારબાદ જોઈએ તો મુસાફરી સુલભ અને સસ્તી બનાવવામાં આવશે. તો સરકારે વૃદ્ધો દ્વારા સામનો કરવામાં આવતા મુસાફરી પડકારોનો પણ સામનો કર્યો છે. તો નવી સિસ્ટમ હેઠળ વરિષ્ઠ નાગરિકોને રેલ, બસ અને હવાઈ મુસાફરી પર 30થી 50% સુધીનું ડિસ્કાઉન્ટ મળશે. તો આનાથી તેઓ ઓછા ખર્ચે સંબંધીઓને મળવા અથવા તો આવશ્યક યાત્રાઓ કરી શકશે. ત્યારબાદ વાત કરીએ તો યાત્રાધામો માટે ખાસ સહાય પૂરી પાડવામાં આવશે. તો ધાર્મિક સ્થળોની મુલાકાત લેવાથી વૃદ્ધોને ભાવાત્મક અને માનસિક શાંતિ મળે છે. તો સરકારે આર્થિક રીતે નબળા વરિષ્ઠ નાગરિકો માટે યાત્રા સહાય યોજના શરૂ કરી છે. તો આ યોજના હેઠળ તેમને ધાર્મિક સ્થળોની મુલાકાત લેવા માટે નાણાકીય સહાય પૂરી પાડવામાં આવશે, જેથી પૈસાનો અભાવ તેમના વિશ્વાસમાં અવરોધ ન બને. ત્યારબાદ જોઈએ તો કડક કાનૂની સુરક્ષા પગલાં વિશે. તો વૃદ્ધોના છેતરપિંડી, મિલકતના વિવાદો અને શોષણના કિસ્સાઓમાં વધી રહ્યા છે. તો આના ઉકેલ માટે સરકારે દરેક જિલ્લામાં મફત કાનૂની સહાય ડેસ્ક સ્થાપિત કરવાનો નિર્ણય લીધો છે. તો આ ડેસ્ક વૃદ્ધોને મફત કાનૂની સલાહ આપશે. વધુમાં તેમના અધિકારોના ઉલ્લંઘનના કિસ્સાઓમાં તાત્કાલિક કાર્યવાહી માટે જોગવાઈઓ કરવામાં આવી છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો વરિષ્ઠ નાગરિકોના જીવનમાં સકારાત્મક પરિવર્તન આવશે. તો 1 ડિસેમ્બર 2025થી અમલમાં આવનારી આ 8 નવી સુવિધાઓ સ્પષ્ટપણે દર્શાવે છે કે સરકાર વરિષ્ઠ નાગરિકોને બોજ તરીકે નહીં, પરંતુ સમાજ માટે એક અમૂલ્ય સંપત્તિ તરીકે જુએ છે. તો આરોગ્ય, નાણાકીય સુરક્ષા, મુસાફરી, બેન્કિંગ અને કાનૂની સહાયનું આ સંકલન વૃદ્ધોના જીવનને વધુ સુરક્ષિત અને આત્મનિર્ભર બનાવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. ત્યારબાદ અંતમાં જોઈએ તો ભાવિ પેઢીઓ માટે એક મજબૂત સંદેશ. તો આ નિર્ણય માત્ર આજના વૃદ્ધોને રાહત આપતો નથી, પરંતુ ભવિષ્યની પેઢીઓને પણ ખાતરી આપે છે કે તેઓ પણ વૃદ્ધ થતાં આદર અને સુરક્ષા મેળવશે. તો આ સરકારી પહેલ સામાજિક સુરક્ષા માટે મજબૂત પાયો નાખે છે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.